જીવનનગરમાં શિવરાત્રિ પર્વમાં એક હજાર શ્રદ્ધાળુઓએ ફરાળમાં ભાગ લીધો. રાજકોટ મહાદેવધામમાં શિવરાત્રિ મહોત્સવ ભાવપૂર્વ સંપન્ન. પરોઢે ચાર કલાકથી રાત્રિના બાર કલાક સુધી ભાવિકોએ શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો. રામેશ્વર મંદિરનું કાર્ય માનવતાલક્ષી સાથે નાગરિક ધર્મ. જીવનનગર વિકાસ સમિતિએ અસાધારણ લોકપ્રિયતા મેળવી, મેયર નયનાબેન પેઢડિયા. શિવભક્ત વિજય જોબનપુત્રાનું વિશેષ બહુમાન થયું. જીવનનગર વિકાસ સમિતિ સંચાલિત રામેશ્વર મહાદેવ મંદિર, વોર્ડ નંગ દસ જાગૃત નાગરિક મંડળ, મહાદેવધામ સમિતિ, મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે શિવરાત્રિ મહોત્સવ ભાવપૂર્વ ઉજવણી કરી સંપન્ન થયો હતો. મંદિરમાં એક હજારથી વધુ શ્રદ્ધાળુઓએ ફરાળના પ્રસાદનો લાભ લીધો હતો. પરોઢથી મોડી રાત્રિ સુધી માનવ મહેરામણ ઉમટી પડી ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયાએ મહોત્સવનું ઉદ્ઘાટન કરી ભગવાન શિવની આરતીમાં ભાગ લીધો હતો. તેમણે સમિતિ અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે, તેનું લક્ષ્ય માનવતાવાદી હોય હરહંમેશા આવવાનું ગમે છે. જાથાના જયંત પંડ્યાના નેતૃત્વથી સોસાયટીને મહત્તમ ફાયદો થયો છે. મહાનગરપાલિકાના દંડક મનીષભાઈ રાડિયાએ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ આ મહાદેવધામમાં સેવાકીય, રાષ્ટ્રીય, સામાજિક, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓએ લોકોનું ધ્યાન ખેંચ્યું છે. રહીશોની એકતાના દર્શન જીવનનગરમાં જોવા મળે છે. તેમણે પર્વની શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ સંજય પોપટ.